બોટાદમાં બરવાળા પોલીસ જવાનની સરાહનીય કામગીરી જોવા મળી. સુંદરિયાણા ગામે આવેલી નીલકા નદીમાં ઘોડાપૂર આવ્યું. બરવાળા અને બોટાદ જવાનો રસ્તો બંધ થયો. જો કે સામા કાંઠે જે પણ લોકો ફસાયા હતા તે તમામ લોકોને પોલીસ જવાને બચાવ્યા. રાણપુર તાલુકામાં આ ગામ આવેલું છે, જ્યાં નીલકા નદીમાં ઘોડાપૂર આવતા જ આસપાસના અનેક વિસ્તારો પ્રભાવિત થયા. બરવાળા અને બોટાદ જવાનો રસ્તો બંધ થઈ જવા પામ્યો અને સામે કાંઠે અનેક લોકો ફસાતા પોલીસ જવાન તરફથી ટ્રેક્ટર દ્વારા તેમને પોતાના ગામ પહોંચાડવામાં આવ્યા. પોલીસ જવાન ભગીરથસિંહ ગોહિલે ધસમસતા નદીના પ્રવાહમાં જીવના જોખમે ટ્રેક્ટર ચલાવી લોકોને ગામમાં સુરક્ષિત જગ્યાએ ખસેડ્યા. જોકે પોલીસ જવાનની આ સરાહનીય કામગીરીથી તમામ લોકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો. બોટાદની અંદર સતત અવિરત વરસાદથી અનેક વિસ્તારો જ્યારે પ્રભાવિત થયા છે, ત્યારે અનેક એવા મુખ્ય માર્ગો છે જે પાણીની અંદર ગરકાવ થયા છે, જ્યાંથી રાહદારીઓ કોઈપણ સંજોગોમાં નીકળી શકે તેમ નથી.